સુરતમાં આવેલી વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના મનોવૈજ્ઞાનિક વિભાગ દ્વારા સાઇનેપ્સ 2025 નામે વાર્ષિક મનોવિજ્ઞાન મહોત્સવનું ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જે માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા માટે એક નવું મંચ પૂરું પાડ્યું હતું. સાઇનેપ્સ છેલ્લા 3 વર્ષથી માનસિક આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ મહોત્સવ બની રહ્યો છે અને આ વર્ષે મહોત્સવ માટે રેટ્રો થીમ અપનાવવામાં આવી હતી. સાઇનેપ્સ 2025નું આયોજન વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર અને Faculty of Humanities and Social Science and Head Department of સાયકોલોજીના dean doctor Aditya ફરસોલેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ચીફ ગેસ્ટ તરીકે સાયકાટ્રિસ્ટ ડોક્ટર મહેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે 1990થી સુરત શહેરમાં માનસિક આરોગ્ય પર ઘણા અનુભવો સાથે સમાજમાં જાગૃતિ લાવવાનું પણ કામ કર્યું છે. ખાસ કરીને આ મહોત્સવમાં 5000થી વધુ લોકોએ ભવ્યતાથી માણ્યો હતો, જેમાં 300થી વધુ વિદ્યાર્થીઓએ મહોત્સવનું આયોજન અને સંચાલન પણ કર્યું હતું. તેમણે તેમનો સમય અને પ્રતિભા સાથે વિશેષ યોગદાન પૂરું પાડ્યું હતું. મહોત્સવમાં ગેમ્સ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે માનસિક આરોગ્યને સમજવા માટે અનોખા સ્ટોલ્સ રજૂ કરાયા હતા. સ્પિન ઓફ થોટ્સ, નકારાત્મક વિચારોને સકારાત્મક દ્રષ્ટિકોણમાં ફેરવતી મનોવૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી હતી. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે યુવાઓ પણ જોડાયા હતા અને મહોત્સવનો આનંદ માણ્યો હતો તેમજ નવું કંઈક શીખ્યા હતા.
છે કામ્યા વ્યાસ અને હું સાયકોલોજી ડિપાર્ટમેન્ટની પ્રોફેસર છું. સર, આમાં સ્ટોલમાં 20 ટાઈપના અલગ અલગ સ્ટોલ્સ છે અને એમાં ગેમ્સ અને એ રીતનું છે. એટલે મેઇન અમારો એમ આ રીતનો છે કે ગેમ્સના થ્રુ, ફન ગેમ્સના થ્રુ અમે લોકો તક સાયકોલોજીના જે બી કોન્સેપ્ટ છે, માનસિક સ્વાસ્થ્યને લાગતા જે બી થિયરીઝ અને એ છે, તે અમે ફન ગેમ્સના થ્રુ we want કે એ લોકોની ત્યાં પહોંચે. અને મેઇન વસ્તુ આમાં જો જે સ્ટોલ્સ જે છે એમાં માનસિક પ્રોબ્લેમ્સ જે થાય છે, પછી આપણા જે વિચારોથી આપણને જે પ્રોબ્લેમ્સ જે થઈ શકે, એ બધાની વિશે અલગ અલગ સ્ટોલ્સના થ્રુ, ગેમ્સના થ્રુ અમે લોકો પહોંચાડવા માંગીએ છીએ.
કેટલા સમયની મહેનત છે આ વિદ્યાર્થીનીઓની અને શું કહેશો?
મહિના ઉપરની સર, મહિના ઉપરની. અને બધા જે છોકરાઓ જે છે, 350થી વધારે અમારી સ્ટુડન્ટ્સની એ સ્ટ્રેન્થ છે સર. અને એ બધા છોકરાઓએ દિવસ રાતની જે એ લોકોનું હાર્ડવર્ક અને પેશન અને જે એ જે છે એનું આજે છે તે રિઝલ્ટ છે સર, જે આજે તમે જોઈ શકો છો. અને બધી જ વસ્તુ, નાનામાં નાની વસ્તુ જે ડેકોરની હોય કે પછી આ ફ્લેગ્સ જે છે, એ બધી જ વસ્તુ સર હેન્ડમેડ છે.